પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લામાં યોજાયેલ મેગા ડ્રાઇવમાં 40 અધિકારીઓએ 40 ગામોની આકસ્મિક મુલાકાત લીધી. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લાના 40 જેટલા અધિકારીઓએ ગ્રામ્ય વિસ્તારમાં એક દિવસીય મુલાકાત કરી. જિલ્લાના અધિકારીઓની ગ્રામ્ય વિસ્તારોની મુલાકાતની આ મેગા ડ્રાઇવ અંતર્ગત જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી દ્વારા જિલ્લાના વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓને કોઈપણ પૂર્વ સૂચના વગર આકસ્મિક રીતે જે તે ગામ ખાતે પહોંચવાની સૂચના આપવામાં આવી. ગામડાઓની આ મુલાકાત દરમિયાન અધિકારીઓ દ્વારા સંબંધિત ગામની પ્રાથમિક શાળા, આરોગ્ય કેન્દ્ર, વ્યાજબી ભાવની દુકાન તથા મધ્યાહન ભોજન કેન્દ્રની ચકાસણી ઉપરાંત ગામ ખાતે ગ્રામજનો સાથે સંવાદ સાધી તેમના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. આ મેગા ડ્રાઈવમાં જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના આણંદ તાલુકાના ખેરડા ગામે બોરસદ પ્રાંત અધિકારી, આણંદ તાલુકાના રાજપુરા ગામે પેટલાદ પ્રાંત અધિકારી, આણંદ તાલુકાના ખાનપુર ગામે ખંભાત પ્રાંત અધિકારી, તારાપુર તાલુકાના મોટા કલોદરા ગામે જિલ્લા પુરવઠા અધિકારી, આંકલાવ તાલુકાના કાનવાડી ગામે સ્ટેમ્પ ડ્યુટીના નાયબ કલેક્ટર, આંકલાવ તાલુકાના ઉમેટા ગામે નાયબ કલેક્ટર 1, આંકલાવ તાલુકાના ગંભીરા ગામે નાયબ કલેક્ટર 2, આણંદ તાલુકાના વાસદ ગામે નાયબ જિલ્લા વિકાસ અધિકારી, ઉમરેઠ તાલુકાના ખોરવાડ ગામે નાયબ જિલ્લા વિકાસ અધિકારી, સોજિત્રા તાલુકાના દેવા તળપદ ગામે સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી, આંકલાવ તાલુકાના બામણ ગામ ગામે જિલ્લા શિક્ષણ અધિકારી, બોરસદ તાલુકાના અલારસા ગામે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ખંભાત તાલુકાના બામણવા ગામે જિલ્લા પંચાયતના જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, પેટલાદ તાલુકાના બાંધણી ગામે અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નાયબ નિયામક, સોજિત્રા તાલુકાના ડભોઉ ગામે નાયબ પશુપાલન નિયામક, તારાપુર તાલુકાના બુધેજ ગામે જિલ્લા ખેતીવાડી અધિકારી, ઉમરેઠ તાલુકાના સુંદલપુર ગામે નાયબ બાગાયત નિયામક, ઉમરેઠ તાલુકાના ભાલેજ ગામે નાયબ ખેતી નિયામક, ઉમરેઠ તાલુકાના પ્રતાપપુરા ગામે સહાયક વાણિજ્યિક વેરા કમિશનર, બોરસદ તાલુકાના દહેવાણ ગામે મદદનીશ શ્રમ આયુક્ત, આણંદ તાલુકાના અજરપુરા ગામે સરકારી શ્રમ અધિકારી, આંકલાવ તાલુકાના ભેટાસી વાંટા ગામે નશાબંધ અને આબકારી ખાતાના અધિક્ષક, બોરસદ તાલુકાના બદલપુર ગામે પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થાના બોર્ડના કાર્યપાલક ઇજનેર, ખંભાત તાલુકાના ધુવારણ ગામે જિલ્લા તિજોરી અધિકારી, આણંદ તાલુકાના અડાસ ગામે મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક, તારાપુર તાલુકાના ખાડા ગામે જિલ્લા જમીન દફતર નિરીક્ષક, ઉમરેઠ તાલુકાના ભરોડા ગામે ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યના મદદનીશ નિયામક, આણંદ તાલુકાના ચીખોદરા ગામે જિલ્લા આયોજન અધિકારી, આંકલાવ તાલુકાના ખડોલ હળધરી ખાતે ખોરાક અને ઔષધ નિયમન તંત્રના મદદનીશ કમિશનર, બોરસદ તાલુકાના ભાદરણ ગામે નાયબ ખેતી નિયામક, ખંભાત તાલુકાના કલમસર ગામે મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી, પેટલાદ તાલુકાના મોરડ ગામે જિલ્લા સહાયક નિરીક્ષક, સોજિત્રા તાલુકાના પીપળાવ ગામે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડના નાયબ જિલ્લા મેનેજર, તારાપુર તાલુકાના ખાનપુર ગામે જિલ્લા રમતગમત અધિકારી, ઉમરેઠ તાલુકાના પણસોરા ગામે જાહેર આરોગ્ય યાંત્રિક પેટા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર, આણંદ તાલુકાના વડોદ ગામે એમજીવીસીએલના અધિક્ષક, બોરસદ તાલુકાના બોચાસણ ગામે આણંદ નગરપાલિકાના ચીફ ઓફિસર, ખંભાત તાલુકાના રોહિણી ગામે અને જિલ્લા હિસાબી અધિકારી પેટલાદ તાલુકાના નાર ગામ ખાતે ઉપસ્થિત રહી પ્રાથમિક શાળા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, વ્યાજબી ભાવની દુકાન અને મધ્યાહન ભોજન કેન્દ્રની મુલાકાત લઈ તેની જરૂરી ચકાસણી કરી અને ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.